Dahod જિલ્લાના સંજેલી તાલુકામાં એક ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 35 વર્ષીય પરિણીતા મહિલા પર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી 15 લોકોના ટોળાએ તેને નિર્વસ્ત્ર કરીને ઢોર માર મારી અને બાઇક પાછળ સાંકળથી બાંધી રોડ પર ઢસડી હતી. મહિલા પર અમાનવીય અત્યાચારનો આ વીડિયો પણ સામે આવ્યો છે. માહિતી મુજબ ઘટના 28મી જાન્યુઆરીની છે, જ્યારે પીડિત મહિલા એક વ્યક્તિના ઘરે હાજર હતી. આ સમયે 15 લોકોના ટોળાએ ગેરકાયદેસર મંડળી રચી મહિલાને ઘરમાંથી બહાર ખેંચી આરોપીઓએ મહિલાને માર માર્યો હતો અને બાદમાં નિર્વસ્ત્ર કરી તેને સાંકળથી બાંધીને ગામમાં ફેરવી હતી. આટલું જ નહીં, આરોપીઓએ આ સમગ્ર ઘટનાનો વીડિયો ઉતારી અને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો છે. ઘટનાની જાણ પોલીસને થતાં ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી મહિલાનું રેસ્ક્યુ કર્યું. પોલીસે મહિલાના નિવેદનના આધારે 15 લોકો પર ગુનો નોંધ્યો. અત્યાચાર કરનાર 12 ઇસમોની ધરપકડ કરાઈ છે, જ્યારે અન્ય ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. હાલ ઘટના સ્થળે પોલીસે કાફલો ખડકી દીધો છે.